એક તપસ્વીએ ભગવાન સૂર્યને પ્રસન્ન કરવા માટે અત્યંત કઠોર અને ઘોર તપસ્યા શરૂ કરી. તેની એ ઉગ્ર તપસ્યાનું તેને ઈચ્છિત પરિણામ પણ મળ્યું. તેની તપસ્યાથી સૂર્યદેવ પ્રસન્ન થયા અને તેની આગળ પ્રગટ થયા. તેમણે તેને વરદાન માગવાનું કહ્યું. તપસ્વીએ ભગવાન સૂર્ય પાસે એક એવું અસ્ત્ર માગ્યું જેને કોઈ પરાજિત ન કરી શકે. ભગવાન સૂર્યએ તેને પૂછ્યું કે હે તપસ્વી, આટલી બધી કઠોર તપસ્યા કરીને આપ જે આ શસ્ત્ર પ્રાપ્ત કરશો એનાથી શું કરશો? તેના જવાબમાં તપસ્વીએ કહ્યું કે હે ભગવાન, એના પ્રભાવથી હું સંપૂર્ણ સૃષ્ટિ પર શાસન કરીશ. ભગવાન ભાસ્કરે ફરીથી પૂછ્યું કે આપ મને જણાવો કે એવું શાસન આપ ક્યાં સુધી કરી શકશો? તપસ્વીએ પ્રશ્નનો ઉત્તર આપતા પહેલાં સહેજ વિચાર કર્યો અને પછી કહ્યું કે હે ભગવાન, મારું આયુષ્ય પૂરું થઈ જશે ત્યાં સુધી જ હું શાસન કરી શકીશ. સૂર્ય ભગવાને કહ્યું કે જેનાથી માત્ર પુણ્યનો ક્ષય જ થાય છે, તેમાં વધારો કરી શકાતો નથી, એવા શાસનનો શો લાભ? તે આટલી બધી કઠોર તપસ્યા કરી, તેના પુણ્યને શું આપ માત્ર એક અસ્ત્ર મેળવવામાં જ ખર્ચ કરી નાખશો? ભગવાનની આ વાત સાંભળીને તપસ્વીનો અંતરાત્મા જાગી ગયો. પછી તેણે સૂર્ય ભગવાન પાસેથી આત્મશુદ્ધિ અને આત્મિક ઉન્નતિની વિધિનું જ્ઞાન પ્રાપ્ત કર્યું અને તેનાથી પોતાના આત્માનું કલ્યાણ કર્યું. સૂર્ય ભગવાનનો આ સંદેશ આપણા સૌ માટે છે. તપસ્યાનો સાચો ઉપયોગ પુણ્ય પ્રાપ્ત કરવામાં અને આત્મશુદ્ધિ કરવામાં જ રહેલો છે, પુણ્યનો નાશ કરવામાં નહીં.